આપણે રજિસ્ટર લેટર બુક કરવા માટે રજિસ્ટર લેટર કાર્ડ પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીં આપણે જે રજિસ્ટર કરવાનું છે તેનો આર્ટિકલ નંબર એન્ટર કરીશું. ત્યારબાદ અહીંથી બુકિંગનો ટાઈપ સિલેક્ટ કરીશું. વોક ઇન કસ્ટમર એટલે કે કોઈ વ્યક્તિ પોસ્ટ ઓફિસે આવે તેના માટે, ઓન પોસ્ટલ સર્વિસ એટલે કે આપણે સર્વિસ રજિસ્ટર કરીએ તે, અને બલ્ક કસ્ટમર એટલે કે બલ્કમાં રજિસ્ટર કરવાના હોય તો. મારે અહીં આપણે પહેલાં વોક ઇન કસ્ટમર પર ક્લિક કરીને તેના મેનુ જોઈ લે. અહીં પછી વેટ નાખો. ત્યારબાદ પ્રીપેડ હોય તો પોસ્ટલ સ્ટેમ્પ લગાવેલા તો આપણે પીએસ સિલેક્ટ કરીશું. અહીં પીએસ જે દેખાય છે તે આપણે સિલેક્ટ કરીશું. ત્યારબાદ એડી કરવાનું હોય તો એસી કે ટીક કરીશું, વીપી કરવાનું સીઓડી રિટેલ, એ રીતના આપણે ઓપ્શન ટીક કરીશું. ઓટીપી બેઝ ડિલિવરી, બધાનો ચાર્જ લાગશે જે આપણે અહીંથી ટીક કરીશું તેનો. અહીં મારે સર્વિસ લેટર બુક કરવાનો છે એટલે ઓન પોસ્ટલ સર્વિસ પર ક્લિક કરીશ. ત્યારબાદ વેટ નાખીશ. વેટ એન્ટર કર્યા બાદ નેક્સ્ટ બટન પર ક્લિક કરશું. ત્યારબાદ અહીં સેન્ડરની ડિટેલ ભરીશું. સેન્ડરનો મોબાઈલ નંબર એન્ટર કરીએ. ત્યારબાદ પિનકોડ એન્ટર કરીશું. પિનકોડ એન્ટર કરીએ એટલે આપણને બીઓનું લિસ્ટ આવશે, તેમાંથી બીઓ સિલેક્ટ કરીશું. બીઓનું સિલેક્ટ કર્યા બાદ આપણે સેન્ડરનું નામ ને તે બધું આપણે એન્ટર કરીએ. એન્ટર કર્યા બાદ અહીં લખ્યું છે "Retain detail for next booking", એટલે કે આપણે બીજા બુકિંગમાં આ જ જો ડિટેલ રાખવી હોય તો એ ટીક કરવું બહેતર, નહીંતર નેક્સ્ટ બટન પર ક્લિક કરવું. નેક્સ્ટ બટન પર ક્લિક કરી ત્યારબાદ અહીં એડ્રેસીની ડિટેલ ફિલ કરવી. એડ્રેસી એટલે કે જેને મોકલવાનું છે તેની. એમાં અહીં આપણે મોબાઈલ નંબર એન્ટર કરીશું એમનો. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ એમનો પિનકોડ એન્ટર કરીએ એટલે આપણને તેમની પોસ્ટ ઓફિસ તે દેખાડશે. તે પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરીશું. ત્યારબાદ એમનું નામ એન્ટર કરીશું. ત્યારબાદ એમનું એડ્રેસ સિલેક્ટ કરીશું. એડ્રેસ એન્ટર કરીએ, રાજકોટ. એડ્રેસ સિલેક્ટ કર્યા બાદ અહીં એડ્રેસનો ટાઈપ સિલેક્ટ કરવાનું પૂછે, તેમાં આપણે જે ટાઈપ હોય, ઓફિસ હોય તો ઓફિસ, પછી ઘર હોય તો ઘર, એ રીતના બિલિંગને સિલેક્ટ કરી લેવાનું. અહીં આપણે ઓફિસમાં મોકલવું છે એટલે ઓફિસ સિલેક્ટ કર્યું. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરીશ. આ રીતના આપણને દેખાશે. ત્યારબાદ આપણે બુક પર ક્લિક કરીશું.
અહીં આપણે સર્વિસ રજિસ્ટર છે એટલે એમાઉન્ટ કલેક્ટમાં 0 આવે છે. આપણે કોઈ એમાઉન્ટ કલેક્ટ કરવાની થતી નથી. બાકી ત્યારબાદ અહીં બુક થઈ ગયું છે, સક્સેસફુલ એવો લખેલો મેસેજ આવે છે. અહીંથી આપણે પ્રિન્ટ ઓપ્શન, પ્રિન્ટ પર ક્લિક કરશું એટલે પ્રિન્ટ નીકળી જશે. ત્યારબાદ રિસિપ્ટ જોવી હોય તો રિસિપ્ટ પર ક્લિક કરવું એટલે આપણને રિસિપ્ટ જોવા મળશે. આ રીતે બુકિંગ કમ્પ્લીટ થાય છે. Thank you.